અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના ગામના નવીન સાઠંબા તાલુકાનો સમાવેશ કરવામાં વહીવટી નિર્ણય સામે ગ્રામજનો અને વેપારીઓ ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. ગાબટ ગામના મોટી સંખ્યામાં ગ્રામજનો અને વેપારીઓ એકઠા થઈને તેમનો વિરોધ પ્રદર્શન કર્યું હતું. ગાબટ ગામને સાઠંબા તાલુકામાં ભેળવવાના નિર્ણયથી ગ્રામજનો નારાજ થયા હતા. તેમનું સ્પષ્ટ કહેવું છે કે ગાબટ ગામને બાયડ તાલુકામાં જ રાખવામાં આવે. આ મામલે ગાબટ ગામને પ્રતિનિધિ મંડળે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપરત કરીને લેખિતમાં રજૂઆત કરી હતી. ગ્રામજનોના મતે વહીવટી સરળતા માટે તેમને બાયડ તાલુકા સાથે જોડાયેલા રહેવું વધુ અનુકૂળ છે. નવા સાઠંબા તાલુકામાં જવાથી ગામના લોકો અને વેપારીઓને ઘણી મુશ્કેલી પડશે, જેને કારણે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગામના લોકોની માંગ છે કે ગાબટ ગામને બાયડ તાલુકામાં જ રહેવા દેવામાં આવે. જો આગામી સમયમાં તેમની આ માંગણી સંતોષવામાં નહીં આવે તો તેઓ રસ્તા પર ઉતરીને મોટી વિરોધ કરશે.
ન્યૂઝપેપર મારફતે જાણવા મળ્યું કે ભાઈ સાઠંબાનો સૂચિત તાલુકો નક્કી કરવામાં આવ્યો છે. આ અંગે મારે એક જ વસ્તુ કહેવાની કે વર્ષો જૂની, મીન્સ કે બે હજાર ચૌદમાં અમે તાલુકા ગાબટ તાલુકાની માગણી કરવામાં આવેલ હતી. એ સમયે મેં પંચાયતના સરપંચશ્રીઓ તરફથી લેટર પર પણ અમે સરકારશ્રીમાં મોકલવામાં આવ્યા, છતાં આજ સુધી કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. તો અમારી તો ફક્ત એક જ માગણી કે અમારા ગાબટ તાલુકો મંજૂર કરો, ગાબટનો તાલુકો આપો, કારણ કે વર્ષો જૂની માગણીઓ સંતોષાતી નથી ના તાત્કાલિક એકદમ પ્રપોઝ કરવામાં આવ્યું. હું એટલે અમારા ગાબટ ગામની આજુબાજુની જનતા આનો સખત વિરોધ કરે છે અને ભવિષ્યમાં પણ જો આ અંગે વધુ ઉગ્ર પગલાં લેવામાં આવે તો તો અમે ગાબટની પ્રજા આ માટે તૈયાર છે.
ગાબટ આજની તારીખમાં ગાબટ ગામ અને આજુબાજુનો વિસ્તારો આજે સદંતર ગાબટ બંધ રહ્યું છે. જ્યારથી છેલ્લા ચાર દિવસથી માગણી કરવામાં આવી ત્યારથી દરેક જગ્યાએ આજે કલેક્ટરે આવેદન આપ્યું, પ્રાંતમાં આવેદન આપેલું છે. હવે જો આ સરકાર, કારણ કે સાઠંબા ભલે નજીક છે પણ એકદમ કનેક્ટિવિટી બિલકુલ નથી, એના માટે હવે આગળ પણ આવતીકાલે અમે વિધાનસભામાં જવાના છીએ, મુખ્યમંત્રી સાહેબને પણ મળવાના છે, સી આર પાટીલ સાહેબને પણ મળવાના છે અને જો અમારી ગાબટની માગણી સંતોષાશે નહીં તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવા જઈ રહ્યા છીએ.